લા હેટકી જાવ નહીં પેલા ચકરી જોડે ચૂપ.
ચંદુજી, મારા વાળી બોલાવો હો.
હા, એટલે નોમ તો જો તેલ પીવા.
હા,
હા બે બા ચકરી ગોળો થઈ ગયો, કોક સમાચાર મળ્યા હતા.
અને તો હું વાંચી લાવ્યો છું. આપણે આપણે પેલી ગોળીઓ નહીં આવતી
શું અહીં ગોળો થઈ ગયો તો?
એવી આવે તું લા તું હવે લે, આપણે બેન એક આવી આવીએ.
અલ્યા તારી સેમ ટુ સેમ કોપી હું એ લાયો હું, પણ તાર તું હળી ગયું એટલે આલે કહું હજાર રૂપિયા લે.
બે ગોળીઓ ના
હા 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 હારું, આ સોયલો રહ્યો. અલ્યા તારી આ મૂર્ખો હોય કણક પડ્યો છે લ્યા. એ
લે શેલી
ઓય તું ઉધા લે, તું ગોળો થઈ ગયો ને?
તમારા ગુજામાં કોઈ ખાય એવું
ખાયું જ નહીં.
પણ આ ચોકલેટો શી ખાવી?
ચોકલેટ તો આવ્યો જબ્બર.
બે બે નો આવે ને બે કિલો બાર.
અરે મારા જોડે એક જ છે લે, એક પડી ગઈ છે. હમ
તમે કોણ છો?
અલ્યા અલ્યા તારી આપણે તો હમી કરવાની દવા લાયા હતા, આ તો ગોળું થઈ ગયું વધારે.
અરે
ઓય ઓય ચોકડ હેડ્યો લે તું, લે લટરાય લે તો લે પડે લે તું.
પૈસા તો મળશે.
તમને તું અલ્યા બોડીઓ વાટે ફરી ગયો હે.
કોણ
એ શું કરવા આ ડોશી મારો છે, શું કરે?
બોડીઓ બોડીઓ કને કરે છે લ્યા?
અલ્યા આ ગોડું થઈ ગયું, તમને ખબર નહીં?
આર્યું આ ચકરી
હા અલ્યા હું તો હમે કરવાની ગયા દવા લાયા તો મારું બેટું આ તો વધારે ગોડું થઈ ગયું.
હવે ગોડું છે
પકડો લે મને મેન્ટલ કેવું છે, મને મેન્ટલ હોસ્પિટલમાં લઈ જાવ પછી.
પકડ્યું વાળી એ જમુ.
અલ્યા તું એ અલ્યા પેલું
એટલે પેલું જાય લે ચકરી. પકડ્યું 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 ઘરમાં આખું પાડ્યું
આ પેલા હાદો ક્લ્યા.
થોડી માં તમે તમે સોન મિલો આ તો બારું કેટલું છે લ્યા. લો ખીચી ખાઈ ખાઈને કેવું થઈ ગયું છે?
અરે પણ અમે તો દવા લીધી, પણ આનું મારું તો ગોડું થઈ ગયું. થોડું થાકી ગયું.
પછી ફોન દબાવી દીધું તો ખાધું નહીં તો.
અરે પેલા કહડા ખાધો કી દે કવળો તો પેલો કવળો.
હવે કહામ ફોન કરો પછી ને કોને કરે પછી
ના ના કવળો કવળો ને પેલા સિંધુબાન, પેલા આનુબાન, પેલા અજ્જુબાન, પેલા જીગન.
તાજો રે ઉડવાન કરે.
હું હાદી ના આવું એમ કરો. હારું જો એ હું હાદી ના આવું, તમે પકડો પકડો હો.
આ તો ભાઈ થઈ ગયે.
એ અડીશન લે તું
કે બોલે આવ
ગોળો આ મેન્ટલ હોસ્પિટલમાં લઈ જાવ પછી.
પકડ ને પકડ, ચકરી પકડો. એવું થયું છે લ્યા તને? તને કોઈ લગી રહી યાદ છે કોઈ? તું શું પતંગ કરીશ યાર? તું કોણ છે?
લે કવડું દાતન કરાવ.
અરે સાઈ રે, એ ગાડી પણ મારે કડું દાંતણ કરાવવું પડશે, મને નક્કી લાગે એવું. એ તું કવડું છે ને, કવડું દાંતણ કરાવી. આ બટકું ભર્યું લે.
લે આ તો ચક્ર
કોડું નાખ્યું મારું હતું.
અમને પકડાય, આમ પકડાય, પકડતા આવડો કદી.
ઘોડા ગાડી તુક તુક. ઘોડા ગાડી
એ પકડો. અલે આ તો જો મારો,
લે જો જો આનો મરશે તાણી વર ખાલ મિલશે.
ના કોક નક્કી ગોઠું લઈને આવશે.
લે પેલા ગોઠું પકડી લે.
અલે આ તારી નો ગોઠું લે.
મારી નાખ લે.
આમ તો પેલા બંધ કરી દેવો પાછો.
ઓય, હમણાં મને હમણાં એકવીસ સાલમાં હેઠો પાડું મેં.
અલે અલે એ
ક્યાં બાઉલ માં કહી ગયું.
પકડ્યો પકડ્યો.
ક્યાં બોલ, ક્યાં બોલ?
હવે હમું છું પડો.
હવે હમું છું.
મોહણી વાળો મોહણીયો.
હા, હવે હળગત દેવા સીધો સીધો.
તું આડી લઈને આવડો લે.
ના એ ના તો તમારે શું કરવું છે એ ખબર ના મેલો. અલે આ તો ઉપર થાતો ને ચૂડો છે, પાડા ચૂડો છે.
આ સીધુબા ઉપાડો કે
અલે ઉતરતો જ નહીં, શું કરે?
કોણ ઉપાડો તારે?
લીંબુ પાવ પાડો તમે. એ ઓય, હવે મોહણી નહીં, પેલા આવાળા નાખવો છે.
હા
લે બેટા, પકડાવો લે.
અમાર તો દાઉદ નહીં તો મેરા ઉપાડી પડે મરી જાતા. પકડતો પકડતો જાય, પકડતો પકડતો જતા નહીં કોમ તમારું એકનું જતા
આ બંકો એકલો ઉપાડશે.
તો કોને તાણી.
તમે કરો.
એ અનુ ભા ધક્કો ચો મારો હો? અરે હું નહીં મારું ને કઈ છોડ દી ના. અરે તમે ધક્કો મારો હો. આની વાત આને કશું કામ જ નહીં કરવાનું. લે લે રૂવી ચમ છોકરી નાના ફોન ના અલ્યા પડા લે, પડા ઊંધું પડા લે. અરે ઊંધું પડે.
એ મારો જીગો મારી ગયો.
નહીં ઉપાડું.
અલ્યા તારું
કોણ મારી ગયું? કોણ મારી ગયું?
એ મારો બંકો.
હા, બંકો બંકો મારી ગયો.
અલ્યા બંકો મરી ગયો. બંકો મરી કોક શું લે શું લે?
કોક થયું લે, લે કોક થયું.
અલા જો લે.
પકડો વાલે.
એક હાથમાં આમ તો કેજે ખાલી પાગલ નહીં પામું કાયદેસર.
પકડો લે, હેડો લે, પકડો ભાઈ ભાઈ.
મરશે આયો. હડો હડો. પકડ્યો, બીજે લોકો નહીં પકડવાનો હો.
આ હાર પણ પકડ્યા કહડા ભાઈ.
હા, પકડ્યો પકડ્યો પકડ્યો.
કોને કોને લેવાનું બધું દોરા આ તો યાદ આવ્યો.
કોઈ યાદ આવ્યું? કોઈ યાદ આવ્યું? અલ્યા
રવા દે પલાળા કર ચો આમ કરશું તું.
અલે હું ખાલી પોટ મિનિટ
લે.
મારું મારું ખાલી મહિના હોય તળાવમાં નહીં જોવાનું.
ના ના, કશું શું છે એમ તો કહો.
કોની કોણ આઈ આમો આઈ બે બે આઈ
ઓય ઓય, બંધ તમે. શું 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 કે
બે બેવાને મને કોઈ ગોળી ખવડાવી એટલે હું ગોડો. અરે પણ ઈ ગોળી તો અમારે સિંધુભાઈ આલી હતી.
તમને ગોળી તો લાગે. હા, શું કઈ ના તમે સિંધુભાઈ?
સિંધુભા ગયા તો ચકરી ના આવજો કે તો હમો થઈ જાય કે.
આ તેમાં તો કોઈ કરતા નતા જોકી વળી કે આપણે શું કરા કરાવવું પડે.
પાંચ હજાર આલો, સિંધુભા આવ આટલો ડોકો.
દસ હજાર આલો, પાંચ હજાર આલો.
ઓય, મનસાનો પકડો વાત કરે, હાલનારો તો પેલો જાય કે પેલો ઓઢો.
એ વાટા અમે
જો વગર ખાલી ટૂંકો કે
આને શું કર્યું તું?
અને તો આ બીજો હંતાઈ રહ્યો જુઓ, આ રહ્યો જુઓ ખાલી આ. અને કા આ હંતાય, આ હંતાય, આ હંતાય.
ઓ બાપા, લો કુટો અખરા
અરે પણ મેં શું કર્યું હે?
તું ગોળી ચમ મલાઈ આ પેલા બાપડાને ચકરીને ગોડો કરવા?
મેં નહીં લાયા, અરુ ભાઈ લાઈ હતી.
બોલે તને.
અનુપાત બધું કે.
કોણ પડો તો પડશો. હવે અમે તો પડશે.
વાહ, તો પડા તારી મમ્મી.
ઈરા કોઈ તો પડો.
લે પેલો મારશે લા કંબર. આ રાડે લે દે રાડે. હા, હવે છેલ પટ્ટી હાથમાં આવી છે મારે.
કરશે આયો હમો થઈ ગયો, નકર આ તો કદી હમો ના.
કોણ છે લે? આપણે યાર.